નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો તમે જો આપણી વાડી વવાઈ અને કમ્પ્લીટ થઈ ગઈ. લગભગ બધા ખેડૂતને વરસાદે એવા મસ્ત મજાના વાવણા કરવા દીધા છે, નિર્વિઘ્નમ બધું કામ પૂરું થઈ ગયું. જો પહેલાં તો એક તો વરસાદ હારામાં હારો પડી ગયો એટલે વાવણી જોરદાર થઈ અને પાછળથી ખાલું પણ આવ્યું વરસાદનું. અમારી ભાષામાં અહીં કાઠિયાવાડમાં થોડોક પોરો દીધો અથવા તો કોઈ એમ કહે કે થોડોક ગેપ આવ્યો, પણ અમે કંઈક થોડુંક ખાલું આવ્યું ને એટલે સારી રીતે આપણું કામકાજ થઈ ગયું. અને હવે ઉગશે ને ત્યાં એક વીડિયો બનાવશું કે જીપીએસ જેવો તો આપણાથી સીધું નથી આવેલું, વાંકા સૂકું વાંકા સૂકું હાલતું જતું હતું અને વાવી દીધું. આજ ત્રીજી રાત આવશે આ વાડી વાવીની ને, અને જે મુહૂર્ત કર્યું હતું એકદમ વીડિયો બનાવ્યો તેથી ત્યાં કોટાઈ પણ દેખાય છે બારા. અને મિત્રો, વાત એ કરવાની છે કે અમારે નિર્વિઘ્ન વાવેતર થઈ ગયું, તમારે નિર્વિઘ્ન વાવેતર થઈ ગયું છે. કઈ કઈ કંપનીની કેવી કેવી જાત વાવી છે, કોઈ કંપનીને લઈને વાવ્યા છે દાણા, એને સારો ઉગાવો આવી અને થોડુંક મોંઘું પડ્યું છે. અને અમારા જેવા અહીં એકબીજા ખેડૂ આગળ લીધું હોય એને થોડુંક સસ્તું પડ્યું હોય, પણ ઉગી જાય એટલે નામી બધું. ભગવાનને આપણી પ્રાર્થના કરવાની છે કે નિર્વિઘ્ન બધું આપણી ખેતરની મગફળી જે છે એ ઉગી જાય અને કમ્પ્લેટ ભગવાન બધાયને મબલક પાકનું ઉત્પાદન આપે એવી આશા. આપણે ખેડૂતના દીકરા થઈ, આપણે બીજું તો શું કહેવાનું હોય, ખેડૂતને આશીર્વાદ સારા આપીએ અને અમને ખેડૂત સારા આશીર્વાદ આપે એટલે કામ કમ્પ્લીટ. તો મિત્રો, આજે વાત એવી કરવાની છે કે જ્યાં જે 20-25 દિવસ પહેલાં વરસાદ થયો તો ત્યાં જેની વાવી દીધું છે એના માટે તો ઠીક છે કે નિંદામણ નાશક દવા વાપરવાની હવે ટાઈમ આવી ગયો છે, પણ એ માટેનો વીડિયો અમે કાલે બનાવશું કે ભાઈ જેને મગફળી વવાઈ ગઈ છે એને ખડની દવા છાંટવી છે. મારું કહેવાનું એમ થાય કે બને ત્યાં સુધી આંતરખેડ કરી નખાય અને મજૂરથી નદાવી લેવાય. કોઈ પણ અનિવાર્ય સંજોગોમાં ખડની દવા છાંટવી પડે તો અલગ વાત છે, એનાથી ઉત્પાદન ઘટવાની અને ખરેખર ચારાને ને બધાને નુકસાન થાય અને જમીનને તો પૂરતા પ્રમાણમાં નુકસાન થાય. જમીનમાં પૂરતા પ્રમાણમાં નુકસાન થાય ને એ માટેનું એક તમને બેસ્ટ સોલ્યુશન દીધું છે અને ખરેખર આઈડિયો મારવા જેવો છે. આજના જમાનામાં જ્યાં ત્યાં ઉધઈ ક્યાંય જોવા નથી જડતી, નકર નીણના રાડા છે આ ટાઈપના પડ્યા હોય, આવા રાડા હોય ખેતરમાં તો આ રહેતા નથી, આને ઉધઈ ખાઈ જતી હોય. પણ આજના જમાનામાં કેમિકલ અને પેસ્ટિસાઇડ વાપરવાથી ઉધઈનો નાશ થઈ ગયો. અને જ્યારે મગફળીનો વાઢ પડે ત્યારે એના પાથરા નીચેથી વીછી નીકળતા, હવે બધા પાથરા ફોડી નાખવાની છૂટ, એક વીછી રહ્યો નથી. આમ તો આપણા માટે ફાયદાકારક થયો કે વીછી વયા ગયા એટલે આપણે બીક જ ના રહી, પણ આ નુકસાની કેટલી કરે ને એ તમને જોવા જડી ગયું. તો આ ખેતીની અંદર જે ઉપયોગી જીવજંતુ હોય, અળસિયા હોય છે, એનો નાશ કરી દે, નાશ કરી દે એટલે જમીન પોચી થવાનું બંધ કરી દે. અળસિયા છે ને અચૂક ખાધા જ રાખે, ખાધા જ રાખે, એટલે જમીનને પોચી અને ભરભરી રાખતા.
તો હવે એ તો બધું જાતું રહ્યું, પણ ઉપયોગ બને એટલો ઓછો કરજો. આ ખાસ વિનંતી છે ખેડૂત ભાઈઓને, કેમ કે અમે રાખી જ છે, પેસ્ટિસાઇડ વાપરી જ છે, પણ બને ત્યાં સુધી ઓછો ઉપયોગ કરી. વધારે પડતું હિમર માંડવા અમે જ્યારે વાવતા ત્યારે અમારો ઉપયોગ કરવો જ પડે, નકર અમારા ગમે એટલા માણસો ભેગા કરી તો ખેતર ચોખ્ખું થઈ રહે નહીં. આ વર્ષે અમે ફાંડે વાવ્યું, ફાંડે એટલે કે હાયરે 20 ઇંચની જારી વાવ્યું, 2થી 3 વાર હાથી હાલી જાહે એટલે નિંદામણ નાશક છાંટવી પડશે નહીં. પણ કોઈને આ પ્રકારનું જો ઝીણું ઝીણું ખડ ઉગ્યું હોય તો તમને જરાક ડેમો બતાવી કે ભાઈ તો શું કરવું. આ પ્રકારનું ઝીણું ઝીણું ખડ તમારા ખેતરની અંદર બહુ થતું હોય અને વધારે પડતું જે આ છે એ શેષમૂળાને અમે કહી, આની વધારે પડતી એટેક થતો હોય તો આ આવી રીતે તમારા ખેતરની અંદર પણ વધારે પડતું ખડ થતું હોય તો એનો એક જ આઈડિયો છે, અમે સર્વનાશ કરી અને મારી છીએ. એક પંપની અંદર 80થી 100 mlનું પ્રમાણ રાખવાનું, એક વીઘે 1.5થી 2 પંપ છંટકાવ કરવાના. અને ખાસ જણાવવાનું કે સર્વનાશ ગમે એ કંપની હોય એની અંદર ડાયક્લોરવોસ નામની દવા આવીએ, જે એનું ઝેરનું ટેકનિકલ છે, એ તમારે પંપની અંદર 80થી 100 ml નાખી અને ખેતરમાં છંટકાવ કરવાનો. વીઘે 1.5થી <coughs> 2 પંપ છાંટવાના રહે. ત્યાર પછી હેઠે પાડે તમને એમ થાય કે વધારે ખડ છે અને અણગમતું છે, જોતું હોય તો રાખવાનું, અણગમતું જે ખડ હોય એને મારવા માટે ગ્લાયફોસેટ 17% એસએલ આવે છે, જે આપણે રાઉન્ડ અપના નામથી ઓળખતા હોય તો હેઠે હરી એ મારવાની. અને ખેતરની અંદર ઝીણું ઝીણું ખડ રહે એના માટે સર્વનાશ એટલે કે ડાયક્લોરવોસ જે છે એ આપણા ખેતરને સાફ સુથરું કરી દે. અને આ દવા છાંટવાની મુદત એટલે કે જ્યારે આપણી મગફળીના પાંદડા જમીનથી બહાર ના આવવા જોઈએ, વાવી અને 2થી 3 રાતું વહી જાય પછી તમે છાંટી શકો. ત્યારે ખડના પાંદડા જે છે એ આવી અને બહાર રહી ગયા હોય, તમને સૂક્ષ્મ હોય એટલે દેખાય નહીં, પણ મોટા થાય એટલે દેખાય. પણ જ્યારે તમે મોટા થવા દો ને ત્યારે તમારે ખડ એ મોટું થઈ ગયું હોય ને માંડવીના કોટાય બહાર આવી ગયા હોય તો આ સ્પેશિયલ હાવ બધું બહાર જ નાખી, એમાં કંઈ રહે નહીં. માંડવીના કોટા બહાર નીકળ્યા છે ને જેટલું જમીનથી બહાર આવ્યું હોય ને એને બધાને ભૂકા બોલાવી દે. ને આ દવાને નથી પડતી કોઈ ભેજની જરૂર કે નથી પડતી કોઈ વસ્તુની જરૂર, ખાલી ફુવારો મારવાથી સાફ કલાક એકમાં. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો. કાલના વિડીયોની અંદર જે ભાઈઓને માંડવે ઉગી ગઈ, ફૂલડા આવી ગયા છે ને એની અંદર ખડ હોય તો તમને કહું કે રાપડી હાંકી નાખજો અથવા તો કોઈ પણ રીતે નિંદામણ હાથી હાંકીને કાઢી નાખજો. અને કોઈને તકલીફ પડતી હોય કે બળદ ના હોય, ટ્રેક્ટર ના હોય અને હિમર વયું હોય, હાથેથી જ કરવું પડે એમ હોય તો બેસ્ટમાં બેસ્ટ દવા કઈ કઈ આવે છે એ તમને કાલના વિડીયોમાં બતાવીશ. તો આજે બસ આટલું. જય દ્વારકાધીશ.